મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું એસ બ્લોક, એસ વિભાગના તત્વો. ચલો હવે જોઈશું આપણે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ. તો ચલો, બધી જ આલ્કલી ધાતુનું પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય પોઝિટિવ હોય છે. હવે એ પોઝિટિવ મૂલ્ય એટલે, હવે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ એટલે શું? તો કે પાણી અથવા સ્વયં આયનિક દ્રાવણમાં ઇલેક્ટ્રોન મુક્ત કરવાની વૃત્તિ, એને શું કહેવાય? પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ મૂલ્ય. હવે આલ્કલી ધાતુને ઇલેક્ટ્રોન આપવા જ છે, કારણ કે આલ્કલી ધાતુ જે ઇલેક્ટ્રોન ધાતુ શું કરે? ઇલેક્ટ્રોન ગુમાવશે. તો આલ્કલી ધાતુ પાણીમાં ઇલેક્ટ્રોન ગુમાવી દે, એની જે તાકાત છે એને આપણે કહીશું પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ. બીજું, આલ્કલી ધાતુ તો કદમાં મોટા છે એટલે ઇઝીલી ઇલેક્ટ્રોન ગુમાવે છે, એટલે કે એનું સરળતાથી શું થઈ રહ્યું છે? ઓક્સિડેશન. માટે કરતા કેવા? રિડક્શન કરતા. માટે સારા રિડક્શન કરતા છે. આ વસ્તુ યાદ રાખો. શું કે જે પદાર્થનું શું થાય? ઓક્સિડેશન, એ કરતા કેવા હોય? રિડક્શન કરતા. તો ઇઝીલી ઓક્સિડેશન થાય. ઓક્સિડેશન થવું એટલે શું? ઇલેક્ટ્રોન ગુમાવવો. તો આલ્કલી ધાતુ ઇઝીલી ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે કે એનું શું થાય છે? ઓક્સિડેશન. તો એ કરતા કેવા કહેવાય? રિડક્શન કરતા. ઈએમએફ શ્રેણીમાં આથી તેને ઉપરના ભાગમાં મૂકવામાં આવે છે. ઈએમએફ શ્રેણી જે છે એ આપણે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં જોઈશું. એમાં શરૂઆત જ આપણે કરીશું, ત્યાં પણ એક ચાવી આપીશું સરસ મજાની. લિપોબેકાના મે એમ એ, તો લી સૌથી પહેલો આવી ગયો છે, તો કે લિથિયમ એ છે એ શું છે? પહેલા નંબર પર છે. લિથિયમ જે છે એ આલ્કલી સમૂહ છે એટલે આને ઉપરના ભાગમાં મૂકવામાં આવે છે. ઈએમએફ જે છે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, મેં તમને કીધું એ પ્રમાણે ક્યાં આવશે? ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં આવશે. હવે અહીંયા જુઓ, એમની ઊંચી આયનીકરણને કારણે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય નીચું હોય છે. ઊંચી આયની, જો આયનીકરણ એન્થાલ્પી જેટલી નીચે એટલું ઇઝીલી ઇલેક્ટ્રોન મુક્ત કરે, જેટલો ઇઝીલી ઇલેક્ટ્રોન મુક્ત કરે એમ એનું ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય. પણ આની આયનીકરણ એન્થાલ્પી આના કરતાં વધારે છે એટલે આનું પોટેન્શિયલનું મૂલ્ય નીચું હોય છે. હવે જો ઓક્સિડેશન પોટેન્શિયલનો જે ક્રમ એકચ્યુઅલી આવો કઈ રીતે જોતો હતો, સૌથી ફાસ્ટ વધુ કોનો આવે? તો કે લિથિયમ ઓછા નંબરે આવવો જોઈએ. તો ક્રમ આ રીતે આવતો છે, લી પછી ના પછી કે પછી રૂ અને સી, આ બધાના ઓલમોસ્ટ સેમ ટુ સેમ છે. તો સૌથી ઓછું લિથિયમની જગ્યાએ સૌથી વધારે લિથિયમ કેમ? અપવાદ. અને જ્યારે આ ટાઈપનો અપવાદ આવે ત્યારે હંમેશા ધ્યાનમાં રાખો, ઓછું લિથિયમનું આવવું જોઈએ એની જગ્યાએ સૌથી વધારે લિથિયમ કેમ આવ્યો? તો સૌથી વધારે લિથિયમ અને સૌથી ઓછો સોડિયમ છે, આવું કેમ? તો કે લિથિયમનું જે નાનું કદ છે, નાના કદને કારણે એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે હોય અને હાઇડ્રેશન એન્થાલ્પી વધારે હોવાને કારણે આ અપવાદ તમને જોવા મળે છે. સેમ વસ્તુ તમે અહીંયા જો, આમાં કોઈ પ્રોબ્લેમ નથી. જો તમે ધ્યાનથી જો, બે માજી કા સરબા રેગ્યુલર ટ્રેન્ડમાં છે, કોઈ ચેન્જ નહીં. સમજ પડી? કારણ સિમ્પલ લોજિક પર ચાલે છે કે ભાઈ આયનીકરણ એન્થાલ્પી આની કેવી છે? સૌથી ઓછી. નાની આયનીકરણ એન્થાલ્પી સૌથી ઓછી, આના કરતાં વધારે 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 વધારે, તો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ જે છે એ સૌથી વધારે કોનો છે? BA. સમજ પડે છે? ચાલો, તો આ પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનો વધતો ક્રમ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ અહીંયા જ છે. અહીંયા લિથિયમ આવવો જોઈએ છેલ્લે, આવે છે પહેલાં. તો એનું મેઇન કારણ મેં તમને હું કીધું, લિથિયમની શું વધારે હોય છે? હાઇડ્રેશન એન્થાલ્પી વધુ હોય છે. જેનું કદ નાનું એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે હોય છે, માટે લિથિયમ જે છે એનું શું આમાં ઓક્સિડેશન પોટેન્શિયલ, પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલને દ્રાવણમાં, જલીય દ્રાવણની વાત છે એટલે આ ટ્રેન્ડ આવે છે. ખ્યાલ આવ્યો? બાકી વાયુ અવસ્થામાં હોય તો કંઈ પ્રોબ્લેમ નથી, તો નોર્મલી ટ્રેન્ડ આવશે. યાદ રાખજો, વાયુ અવસ્થાની વાત નથી કરતો, કારણ કે આપણે વાત કરવાની છે એ કોની? તો કે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ ને પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ હમણાં વાત કરી એ પ્રમાણે દ્રાવણવાળી વાત કરવાની છે. ઓકે, ક્લિયર થઈ ગયું આ વસ્તુ? ચાલો હવે આપણે જોઈશું સંકીર્ણ બનાવવાની વૃત્તિ. અપવાદ કયો હતો પેલો? લિથિયમની સૌથી ઓછીની જગ્યાએ લિથિયમ હાઈએસ્ટ કેમ? અને એની વેલ્યુ આને આપેલી છે કે એની હાઇડ્રેશન ઉર્જાના ઊંચા મૂલ્યને કારણે, હાઇડ્રેશન એન્થાલ્પીના ઊંચા મૂલ્યને કારણે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ મહત્તમ ધન હોય છે અને એક આયન એક ઇલેક્ટ્રોન ગુમાવી અને એલઆઈ આયનમાં રૂપાંતર પામે છે. એલઆઈ આયનમાં એટલે એલઆઈ પ્લસમાં રૂપાંતર પામે છે. ક્લિયર? ઊંચી આયનીકરણ ઉર્જાને કારણે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય નીચું હોય છે. ઊંચી કોના કરતાં? તો કે આની સાપેક્ષમાં. અને એનો વ્યવસ્થિત રીતે વધતો ક્રમ છે, કોઈ અપવાદ નથી. બે માજી કા સરબાર. રેડી? આમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં, આમાં પ્રોબ્લેમ છે, એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. ક્લિયર? પેલું ક્રમ તો રેડી થઈ ગયું. ચલો મિત્રો, હવે આપણે જોઈએ સંકીર્ણ બનાવવાની વૃત્તિ. એમાં જોઈશું સૌથી પહેલાં સંકીર્ણ સંયોજન કોણ બનાવે? તો સંકીર્ણ સંયોજનમાં અમુક શરતોનું પાલન થાય લોકો સંકીર્ણ સંયોજન બનાવે. કદ નાનું, હાઇટ કમ વીજભાર જ્યાદા, હાઇટ કમ વીજભાર જ્યાદા, કદ નાનું વીજભાર વધારે હોવો જોઈએ, ખાલી ડી કક્ષક હોવી જોઈએ જે ઇલેક્ટ્રોનને સમાવી શકે. તો પહેલું કેટાયનનું કદ નાનું હોય છે, ઉચ્ચ ભાર ઘનતા ધરાવતા એટલે વીજભાર વધારે હોય છે, ઇલેક્ટ્રોન સ્વીકાર કરી શકે તે માટે ખાલી ડી કક્ષક હોય. આ ત્રણ શરતનું પાલન થાય તો સંકીર્ણ સંયોજન બને. એક આ પાઠ આવે છે કે સંકીર્ણ સંયોજન બનાવવાની ક્ષમતા સંક્રાંતિ ધાતુમાં વધારે છે, ત્યારે આપણે એ વસ્તુ ત્યાં જોઈશું. અત્યારે આપણે આની વાત કરીએ તો કે લિથિયમ, લિથિયમના નાના કદને કારણે લિથિયમ એ સંકીર્ણ સંયોજન બનાવે. લિથિયમ સિવાય જેમ જેમ હવે આપણે નીચે ઉતરતા જાય છે, લિથિયમના નાના કદને કારણે માત્ર લિથિયમ એ સંકીર્ણ સંયોજન બનાવે, જ્યારે અન્ય આલ્કલી ધાતુઓ જે છે એનું કદ વધતું જાય છે, એટલે કે સંકીર્ણ સંયોજન બનાવવાની ક્ષમતા ઘટતી જાય છે. તો લિથિયમનું એક સંકીર્ણ છે ML4 Li H2 4 times plus. હવે અહીંયા જુઓ, સંકીર્ણ પદાર્થ બનાવવાની જે આની જે વૃત્તિ છે એ ઓછી હોય, પણ નાના કદના કોણ? તો કે બેરિલિયમ અને એમજી, બી અને એમજી નાના કદના ધનાયન છે, બે અને માજી જે નાના કદના ધનાયન છે એ શું કરશે? સંકીર્ણ સંયોજન બનાવશે. જેમ કે બેરિલિયમનું ML4નું સંકીર્ણ સંયોજન છે અને એમજીનું સરસ મજાનું એક ઉદાહરણ જે છે એ શું છે? તો કે ક્લોરોફિલ. ક્લોરોફિલ સંકીર્ણ સંયોજનમાં એમજી રહેલું હોય છે, બરાબર છે. તો એમજીનું શું ઉદાહરણ આવશે સંકીર્ણમાં? ક્લોરોફિલ, ક્લોરોફિલ, ઓકે. અને ML4માં આ કેમ આવે છે? કે બેરિલિયમ પર વીજભાર +2, ફ્લોરિન પર -1 એટલે -4, અસમાન ચિહ્નોની બાદબાકી મોટી સંખ્યાની નિશાની. પણ આ કોમ્પ્લેક્સ આ કેવી રીતે બનશે એનું આપણે ભણવાનું જ છે મિત્રો. અત્યારે ખાલી તમારે થોડુંક ધ્યાન રાખવાનું છે કે આ રીતનું આવે છે, પણ આવું કેમ આવે, આ જ કેમ બનાવે, બીજા કેમ ના બનાવે, એ બધું સંકરણ ને કોમ્પ્લેક્સના આધારે તમને શીખવાડવામાં આવશે. હવે જોઈએ આપણે હાઇડ્રેશન એન્થાલ્પી. તો હમણાં જો હાઇડ્રેશન એન્થાલ્પી જે છે એ કોના પર ડિપેન્ડ કરે છે? તો કે હાઇડ્રેશન એન્થાલ્પી એ ચાર્જ અને સાઇઝ, જેનું કદ નાનું હોય એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે. આ યાદ રાખો, બસ આટલું યાદ રાખો, એના પતી ગયું. જેનું કદ નાનું છે એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે છે. તો સૌથી નાના કદનો આયન કોણ છે? ચાર્જ તો બધાનો સેમ છે, તો હવે નાના કદનો કોણ છે? લિથિયમ. અને મોટા કદનો છે સીસિયમ. તો આમ તમે જાઓ છો એમ શું થાય છે? એમ જાઓ છો તેમ કદ ઘટે છે, કદ ઘટે છે તો હાઇડ્રેશન એન્થાલ્પી વધે છે. હવે એકચ્યુઅલી હાઇડ્રેશન એન્થાલ્પી એ શું છે તમને ખ્યાલ છે કે જ્યારે આપણે વાત કરીએ આ લિથિયમ તો Li plus, હવે આજુબાજુ વોટર મોલિક્યુલ્સ આવે આવી રીતે, ચલો, આવી રીતે ઘેરાયેલો હોય આયન, તો આ કદ જેટલું નાનું હશે એટલા પાણીથી વધારે ઘેરાયેલું હશે. એટલે જેટલું કદ નાનું હોય એટલું પાણીથી વધારે ઘેરાયેલું હોય, તો એની પ્રત્યેનું જે આકર્ષણ થાય ને આકર્ષણને કારણે પછી જે એનર્જી ઉત્પન્ન થાય એને કહેવાય હાઇડ્રેશન એન્થાલ્પી. તો આ જેટલું કદ નાનું હોય, હવે જેટલું કદ નાનું હશે તો એની આજુબાજુ જે છે તે વોટર મોલેક્યુલ્સ એ વધારે પ્રમાણ વધુ આવી શકશે અને વધારે આવવાથી હવે કદ જેટલું મોટું થાય એમ વોટર મોલેક્યુલ્સની સંખ્યા ઘટતી જાય. હજી કદ મોટું થાય તો વોટર મોલેક્યુલ્સની સંખ્યા ઘટતી જાય. તો એનો મિનિંગ કે જે નાના કદના હશે એની આજુબાજુ પાણીના અણુ વધારે આવતા હશે અને વધારે પાણીના અણુ હશે તો એના પ્રત્યેના આકર્ષણ થવાથી જે એનર્જી રિલીઝ થશે એને આપણે કહીશું હાઇડ્રેશન એન્થાલ્પી. માટે કહી શકીએ છીએ કે હાઇડ્રેશન એન્થાલ્પી સૌથી વધારે કોની હોય? તો કે હાઇડ્રેશન એન્થાલ્પી સૌથી વધારે એની હોય કે જેનું કદ નાનું હોય. જેમ કે આપણે હમણાં લખેલું છે એ પ્રમાણે લખીએ તો કે હાઇડ્રેશન એન્થાલ્પી ચલે છે ચાર્જ અપોન સાઇઝ. જેની સાઇઝ નાની એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે. તો આમાં એલઆઈ પ્લસ અને આમાં બી ટુ પ્લસની રેગ્યુલર ટ્રેન્ડ છે, કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો અહીં આપણા બધા જ ભૌતિક ગુણધર્મ એ તફાવતને આધારે પૂરા થાય છે. મેં જે આપવા જે રીતે તમને કરાવ્યા છે એ રીતે તમે લખી અને યાદ રાખજો મિત્રો, અને આ રીતે તમે કામ કરતા રહો. ઓકે, thank you મિત્રો.